અને સુવાલી બીચ લોકો માટે બંધ આગામી દિવસોમાં વાવાઝોડાના કારણે ભારે પવન ફૂંકાવાનો છે પોલીસ કમિશનરને જાહેરનામું બહાર પાડ્યું છે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે જેમાં 1 થી 7 જૂન સુધી ડુમ્મસ બીચ અને સુવાલી બીચ વિસ્તારમાં લોકો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તે ઉપરાંત દરિયામાં માછીમારોને નહીં જવા માટે કહેવામાં આવ્યું છે છેલ્લા બે ત્રણ દિવસથી જે વાવાઝોડાનો આસાર આપણને મળ્યો છે અને હવામાન ખાતા તરફથી જે આગાહી છે કે માછીમારો જે છે એ દરિયાઓ ખેડવા ના જાય અને આ સિવાય સહેલાણીઓ ડુમસ કે સુવાલી જેવા સુરત સિટીને સંલગ્ન જે કિનારા છે એ જેમાં પોતાના આનંદ પ્રમોદ માટે પરિવારજનો સાથે જતા હોય છે તો એ ના જાય એના માટે આપણે પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડી

હોમગાર્ડ છે એ બધાને ત્યાં તૈનાત કરવામાં આવ્યા છે નાના નાના જે લોકો ટેમ્પરરી સ્ટ્રક્ચર બનાવી અને પોતાની રોજીરોટી કમાવા માટે આવતા હોય છે એમને પણ ખસેડી લેવામાં આવ્યા છે અને હાલમાં ત્યાં પેટ્રોલિંગ ચાલુ છે જેથી કોઈ ત્યાં નાહવા માટે ના જાય અને એ લોકો નુકસાન ના થાય લોકોને ખાસ અપીલ કરીશું કે આટલા દિવસો દરમિયાન જે તે જ પવન ફૂંકાઈ રહ્યો છે એના લીધે કોઈ વૃક્ષ પડી શકે છે ટેમ્પરરી સ્ટ્રક્ચર પડી શકે છે કોઈ પણ એવું છાપરું કે એવી વસ્તુ તમારે જો પડે તો ટુ વ્હીલર ફોર વ્હીલરમાં જો તમે અથવા તો આપણે પોતે હોઈએ તો એ નુકસાન થવાની સંભાવના રહેશે તો દરિયા કિનારાથી દૂર રહેવા માટેની અપીલ કરીએ છીએ પ્રતિક ડોલી જનસાક્ષી ન્યૂઝ સુરત